જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. નવા વર્ષના બધાને હેપી ન્યુ યર. કેમ છો બધા, મજામાં ને? તો આપણે એક મહિનાથી કોઈ વિડીયો બનાવ્યો જ નથી, કારણ કે આમ લોટનો માલ આવી ગયો હતો ગજી સિલ્કનો અને ટાઈમ જ નહોતો રહ્યો, એટલે સોરી, મેં તમારી સાથે આ વિડીયો શેર નથી કર્યો. અને સાડા ચારસોથી પાંચસો નંગ ગજી સિલ્ક કુર્તી આવી હતી અને આજે આપણે હવે સેલ કરીને કરશું. જે સાડા પાંચસોની કુર્તી છે એ ફક્ત એટલે ફક્ત સાડા ચારસોમાં જ રહેશે. આ આપણે સાડા ચારસોથી પાંચસો નંગ આવી છે, એટલે હવે અત્યારે ખાલી પચાસથી સાઠ જ નંગ રહ્યા છે. તો પેલો છે આ રીતના, આમાં આ સ્લીવ છે ને હાફ સ્લીવ છે, આ જ રીતના છે અને સાઇઝ છે ને એસ છે, એટલે જો એસ હોય, જે આ જ રીતના હોય બોડીવાળા, એ જ ટૂંકમાં ઓનલાઈન ઓર્ડર કરજો, કારણ કે આ જ વસ્તુ બજારમાં છે ને સાડા સાતસોથી આઠસોની જ મળે છે, રિટેલ ભાવ એટલો છે. તો આપણે અત્યારે હોલસેલ ભાવ કરતાં પણ સસ્તો ભાવ છે. તો ઓર્ડર કરવો તે ફટાફટ ઓર્ડર કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવા અવનવા વિડીયો જોવા મળશે. અને આપણું અહીંયાનું જે એડ્રેસ છે એ મધુરમ, જુનાગઢ, મધુરમ બસ સ્ટોપ, અદિતિ મેડિકલવાળી ગલી છે. અને આપણે બીજી કુર્તી આ બતાવીએ છીએ જે એલ સાઇઝ છે અને એકદમ પ્યોર ગજી સિલ્ક કુર્તી છે. તો આપણે આટલી સસ્તી કુર્તી ક્યાંય જોવા નહીં મળે આપને. આ છે આપણે એલ સાઇઝ છે, તો એલ સાઇઝ વાળા જ એટલે આ રીતના ઓનલાઈન ઓર્ડર કરજો. સ્લીવ આપણે આ રીતના છે, પોણી સ્લીવ છે. અને તે પછી આવશે આ રીતના એલ સાઇઝમાં, જે પાર્સલ ચાર્જ અલગથી લેવામાં આવશે. અને ગ્રીન કલર છે, ઝેરી ગ્રીન છે. આ આ રીતના મિરર વર્ક છે અને સ્લીવમાં પણ આ જ રીતના આપણે આપેલું છે. સ્લીવમાં પણ આ રીતના આપણે આપેલું છે, કારણ કે જ્યાં જ્યારે આવે છે આ માલ ત્યારે વિડીયો બનાવવાનો જરાય પણ ટાઈમ રહેતો જ નથી. આમાં એમ સાઇઝ એ છે અને એલ સાઇઝ પણ છે. આમાં બધી સાઇઝ હતી, એલ, એમ, એક્સલ અને ડબલ એક્સલ સુધીની સાઇઝ હતી, એટલે લગભગ બધી સાઇઝ નીકળી ગઈ છે. એટલે આપણે સેલ કરીને તમારી સાથે હું વિડીયો શેર કરું છું. તો જે લોકોને ઓર્ડર કરવો હોય તે ઓર્ડર કરી શકો છો, દુકાનની પણ વિઝિટ કરી શકો છો. દુકાનનું એડ્રેસ મેં પણ આપને આપેલું છે, જુનાગઢ, મધુરમ બસ સ્ટોપ, અદિતિ મેડિકલવાળી ગલી, પોશાક લેડીઝ વેર, જુનાગઢ. અને નંબર પણ હું આપી દઉં છું, સત્તાણું એક બાવીસ જીરો ત્યાસી ચિમોતેર. આ નંબર ઉપર, વોટ્સએપ નંબર ઉપર તમે સ્ક્રીનશોટ પાડી અને ઓર્ડર કરી શકો છો, જે પાર્સલ ચાર્જ અલગથી લેવામાં આવશે. પછી આવશે આ નેવી બ્લુ જેવું છે, પેલા ગ્રે છે, મિરર વર્ક અને સ્લીવ આ રીતના કોટનમાં રહેશે, નેવી બ્લુ છે, પ્રિન્ટ આ રીતના રહેશે, પોણી સ્લીવ છે, એકદમ ગળું આ રીતના મસ્ત છે અને સાઇઝ એલ છે.
તો આનો ફર્મો એકદમ મોટો આવે છે, એટલે એક્સલ સુધી વાળાને પણ થઈ શકે છે. આનો ગજી સિલ્કનો ફર્મો બહુ મોટો છે. અંદર કોઈ સિલાઈ નથી આવતી, સિલાઈ થોડીક જ રહેશે, એટલે એક્સલ વાળાને થઈ શકશે. તો ઓર્ડર કરવો હોય તે ફટાફટ ઓર્ડર કરી શકો છો. જેટલી આપણી સાથે શેર થઈ શકશે એટલી જ કુર્તી હું તમને તમારી સાથે બતાવી શકીશ. અને તે પછી આવે છે આ રીતના, આ સાઈઝ છે એમ, અને અજરક પ્રિન્ટનો મસ્ત એટલે મસ્ત આ રીતના પ્રિન્ટ છે. ઉપર મિરર વર્ક આપેલું છે, કચ્છી વર્ક છે અને આ રીતના કલર છે ચાર સાઈડમાં, મરૂન છે, પછી ગ્રીન છે અને બ્લુ છે અને બ્લેક છે, આ રીતના છે. અને આપની આની સાથે ક્રીમ કલરનો પ્લાઝો પણ મસ્ત થઈ શકે છે. આની સાથે પ્લાઝાનું કલર કોમ્બિનેશન એકદમ સરસ રહે છે. અને આ રીતના છે, એકદમ મસ્ત અજરક પ્રિન્ટ ઉપર છે આની પ્રિન્ટ. અને આ પણ એમ સાઈઝ છે, એટલે એમ ને એલ આ બંનેને થઈ શકે છે, એક્સલ વાળાને નહીં થઈ શકે, એમ ને એલ સાઈઝ વાળાને. એક સાઈઝ આમાં મોટું રહેશે, એટલે આ રીતના તમારે જે લોકોને ઓર્ડર કરવો તે ઓર્ડર કરી શકો છો. તે પછી આવશે આ રીતના, આ પણ એલ સાઈઝ છે. આ એકદમ એટલે એકદમ ક્રીમ છે, જે ઓફ વ્હાઈટ ઉપર રહેશે, જે એકદમ મસ્ત કચ્છી વર્કમાં રહેશે, મિરર વર્ક છે. આ પણ એકદમ સ્લીવમાં પણ સરસ છે, આ રીતના સ્લીવ આપેલી છે. અને તે પછી આવશે આપણે આ રીતના, આ પણ આ રીતના મિરર વર્ક આપેલું છે. આમાં ગ્રીન કલરમાં સાઈઝમાં એલ છે, એટલે એક્સલ વાળાને પણ થઈ શકશે. આમાં પણ અજરક પ્રિન્ટ આપેલી છે અને પાછળ પણ અજરક પ્રિન્ટ જ છે, આ જ રીતના છે. સ્લીવ આપણે આ રીતના આપેલી છે, એટલે મસ્ત છે એવી. ફટાફટ ઓર્ડર કરી દો જે લોકોને ઓર્ડર કરવો હોય, અને દુકાનની પણ વિઝિટ કરવી તો કરી શકો છો. આ કુર્તી તો આપણે ક્યારેક જ લોટમાં આવે છે, બધી અલગ અલગ દર વખતે લોટ આવતો હોય છે. તો આખા મધુરમની અંદર ક્યારેય કોઈ પાસે આટલી સસ્તી, આખા મધુરમ નહીં આખા જુનાગઢની અંદરમાં ક્યાંય આટલું સસ્તું કલેક્શન ક્યાંય પણ તમને જોવા નહીં મળે. અને સાઈઝ છે એલ, આ રીતના વર્ક આપેલું છે અને આમાં સ્લીવ નથી આપેલી. નીચે જે પટ્ટો આપેલો છે એ અજરક પ્રિન્ટમાં છે, આ રીતના મસ્ત છે. આ એલ સાઈઝ છે, એક્સલ વાળાને પણ થઈ શકશે. અને પાછળ જે આપેલો છે આપણે એ કોટનમાં રહેશે અને પાછળ એટલે આ રીતના અજરક પ્રિન્ટનો પટ્ટો રહેશે.
પછી આપણે એવું હશે ને, જો વિડીયો અધૂરો લાગશે ને, તમારો લોકોનો સપોર્ટ પૂરેપૂરો છે, એટલે આપણે એવું હશે તો બીજો પણ વિડીયો આના પછી બનાવશું. પછી આપણે આવશે આ રીતના, જે મેં તમને પેલી કુર્તી બતાવેલી હતી એની જ સાઈઝ છે એલ. અને પછી આવશે આપણે ડબલ એક્સલમાં, જે ડબલ એક્સલમાં આ રીતના રહેશે. મસ્ત એટલે મસ્ત છે, કલર કોમ્બિનેશન એકદમ સરસ છે. આમાં મરૂન કલરનો જે પ્લાઝો હોય તો એકદમ સરસ મેચ થાય છે આવી રીતના. આ જે મિરર વર્ક આપેલું છે એ મરૂન કલરનું છે. આમાં ત્રણ થી ચાર પ્લાઝા આપણી આની હારે મેચ થાય છે, ક્રીમ કલર, બ્લેક અને મરૂન. અને આ રીતના આપણી સ્લીવ આપેલી છે, મસ્ત આ રીતના ગળું ગળું આપેલું છે. તો આ ડબલ એક્સલ છે એટલે ફર્મો મોટો છે આનો પણ. આ ટ્રિપલ એક્સલ વાળાને પણ થઈ શકશે. અને તે પછી આવશે આપણે આ એકદમ રાણી રાણી કલરમાં છે અને આ પણ આમાં મિરર વર્ક આ મિરર વર્ક આપેલું છે અને આ રીતના સ્લીવ આપેલી છે. અને આની આ આને આપણે લેગીસ કરતા પણ તમને પ્લાઝો ક્રીમ કલરનો હોય તો એકદમ સરસ લાગે છે. અને તે પછી આવશે આપણે એમ સાઈઝ, આ રીતના વર્ક આપેલું છે, આ રીતના ગળું આપેલું છે અને આ રીતના આપણે વર્ક આપેલું છે. સ્લીવમાં પણ આ રીતના છે. કલર બધાયના અલગ અલગ છે, એકથી એક ચડે એવા કલર છે. અને તે પછી આવે છે એમ સાઈઝ. બધાયમાં છ થી સાત સાત પીસ આવેલા હતા, પણ બધા એટલે બધા નીકળી ગયા છે. અત્યારે આપણે સેલ કરીને ફક્ત એટલે ફક્ત ચારસો પચાસમાં જ કાઢીએ છીએ. આ સાડા પાંચસોની કુર્તી આપણે વેચેલી છે અને અત્યારે સો રૂપિયા બાદ કરીને સાડા ચારસોમાં કુર્તી આપણે આ રીતના સેલ કરીએ છીએ. આ રીતના કોટન છે અને આ રીતના સ્લીવ આપેલી છે. અને જે પછી આવે છે આપણે એમ સાઈઝમાં બ્લુ કલર પ્લેનમાં છે અને આમાં પણ આ જ રીતના વર્ક આપેલું છે, આ રીતના સ્લીવ આપેલી છે. તે પછી આવે છે આમાં એમ સાઈઝ છે પણ અને ડબલ એક્સલ પણ છે. આમાં પણ આ જ રીતના ગળામાં વર્ક આપેલું છે, મિરર વર્ક, અને આ રીતના સ્લીવ આપેલી છે અને આ રીતના પટ્ટો આપેલો છે.
આમાં બે સાઈઝ છે અને જે આપણે બતાવેલું છે ગ્રીન કલરનું, એમાં આ કલર પણ છે, જેમાં આપણે ગ્રીન કલર બતાવેલો હતો એમાં આપણે મરૂન કલરમાં છે. અને આ સાઈઝ છે એલ. આનો સાઈઝ, આનો ફર્મો એલનો જ છે, એટલે આ એક્સેલ વાળાને નહીં થાય. આ રીતના વર્ક આપેલું છે અને આ રીતના સ્લીવ આપેલી છે. અને જે આપને બતાવેલું છે એમ સાઈઝમાં, એ જ એમાં જ પાછું એક્સેલ સાઈઝમાં પણ છે. એમાં પણ એકદમ સરસ આ રીતના વર્ક આપેલું છે અને આ રીતના સ્લીવ આપેલી છે. અને તે પછી આવશે એલ સાઈઝમાં. આ રીતના એલ સાઈઝમાં છે અને આ રીતના એકદમ સ્લીવ આવી રીતના આપેલી છે. બહુ મસ્ત કુર્તી છે, જે બજાર ભાવમાં સાડા સાતસો થી આઠસોમાં આની વેચાણ કિંમત રેટ રિટેલ ભાવ છે અને આપણે અત્યારે ફક્ત એટલે ફક્ત સાડા ચારસો રૂપિયામાં, હોલસેલ કરતા પણ સસ્તી છે. જે આપને એલ સાઈઝમાં બતાવેલી હતી એ એક્સેલમાં પણ છે. અને હમણાં આપણે એલ સાઈઝમાં હતી તો એમ સાઈઝમાં હતી ને એલ સાઈઝમાં પણ છે. અને તે પછી આવશે આમાં એમ અને એલ બે સાઈઝ છે. આ એમ સાઈઝ છે એટલે એમ સાઈઝ વાળા જ ઓર્ડર કરજો. આ પણ ગજી સિલ્ક છે, જેને મિરર વર્ક ન ફાવતું હોય એ પણ આ રીતના ઓર્ડર કરી શકો છો. આ એક્સલમાં છે, એમ ને એક્સલ બંને બે જ કુર્તી છે અને double X L, double X L, X L અને એમ ત્રણ છે. એટલે એક્સલ વાળા, એક્સલ નહીં, ડબલ એક્સલ, એમ અને એલ, એક્સલ પણ છે, સોરી.
અને તે પછી આવે છે આ સાઈઝમાં છે એક્સલ, સાઈઝ એક્સલ છે, પણ આમાં સ્લીવ નથી આવતી. આ જ રીતના એની પટ્ટી આવે છે, જે ગળા પટ્ટી આવે છે એ આ રીતના છે વી નેક ઉપર, અને પહેરાતા એકદમ મસ્ત લુક આવે છે આનો. આની અંદર સ્લીવ પણ નથી આવતી અને આ જ રીતના આવે છે. અને આ પણ એલ સાઈઝમાં છે. કલર છે મરૂન કલર. આમાં પણ એકદમ મસ્ત આ જ રીતના વર્ક આપેલું છે. તે પછી આવે છે ડબલ એક્સલમાં, જે મેં તમારી સાથે પેલી ડબલ એક્સલમાં જે એક બ્લેક કલરની હતી એનું થોડુંક અલગ અલગ વર્ક છે. આ પણ ડબલ એક્સલમાં રહી છે. આ રીતના આનું વર્ક છે મસ્તનું, અજરક પ્રિન્ટ જેવી પ્રિન્ટ છે આની. અને આમાં મેં જે તમને એલ ને એમ બતાવેલી હતી તો આમાં ડબલ એક્સલ પણ છે. જે લોકોને ડબલ એક્સલ જોતી હોય તે પણ ઓર્ડર કરી શકો છો. એક કુર્તી તો મેં આપને બતાવેલી છે. કુર્તી આવે છે એક્સલ અને ડબલ એક્સલમાં છે. આના ફરમાં એકદમ મોટા રહેશે. તો બસ હવે વિડીયો લાંબો થઈ જશે તો આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને શેર કરજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર જે લોકો નવા હોય તે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવનવા અવનવા વિડીયો જોવા મળશે. અને અમારે ત્યાં લોટનો માલ અઠવાડિયામાં એકથી બે વખત આવે છે, અલગ અલગ હોય છે અને એકદમ રિઝનેબલ ભાવમાં, જે હોલસેલ કરતાં પણ સસ્તો આવે છે. જે મેં તમને વિડીયોમાં વારે વારે કહું છું, અમારે હોલસેલ કરતાં પણ સસ્તું હોય છે અને એકદમ સરસ રિઝનેબલ અને સરસ વસ્તુ હોય છે. તો આપણે નેક્સ્ટ વિડીયો પાછો આપણે નાઇટ સૂટનો બતાવશું આના પછીનો, કારણ કે એકદમ નાઇટ સૂટ છે બારસોથી તેરસો રૂપિયાના છે, જે આપણે આની અંદર સેલના ભાવમાં ફક્ત એટલે ફક્ત આઠસો જ રૂપિયામાં આપશું. ફાઈવ પીસ આવશે અને કાપડ હોઝિયરી મટીરિયલ્સ આવશે. તો ચાલો મળીશું એક નવા બ્લોગ સાથે. Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.